જવાન જય કિસાન. વિક્રમ બાપા ને આવ્યા. જો હવે પ્રવીણભાઈ ખપારી લઈ માથે મોટેલિયું જાય, પણ વિક્રમ બાપાનો ફોટો પડે હો. વિક્રમ બાપાને આકરા કાકરા બધી ભરી ગયો બેન, કઈ રહેવું ન રહીએ. જવાન જય કિસાન. વિક્રમ બાપા ને આવ્યા. આ રીતે એ સીધું કનેક્ટરમાં આપી દીધું. અહીંથી તો કોક કોક તુવેરના દાણા નીકળે. અત્યારે એ લોકો તુવેર તો નીકળી ગયા આ રીતે, પણ અત્યારે થોડા ઘણું એની ધાર દઈ રહ્યા છે. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ. અને આ વિક્રમ બાપો ઘરધણી પહોંચે. જય માતાજી. બોલો બોલો, કંઈક બોલો. ના અમારો બાપ ફર્યો, ના ગોલો એટલે કે અમારો વીટલો. આ રીતે કંઈક હાલે. NVT jumbo jumbo આપણી ભાષામાં. વાહ વિજય બાબા, નાખો જોરથી હો. તમારે કોઈને ડાસા નથી વર્તાતા બેનો, સાઈડ માર્યો તમે. આ બધા પાવડર કર્યો હોય એવું લાગે. આ મેન કરતા હરતા રહ્યા હિંદે જાય ને એમ કરી રહ્યા બધા.
માવો ક્યાં એલા બનાવતો તો માવો?
આનું ડાસું જોઈ લ્યો, ડાસું ક્યાં?
માવો તો લઈ દે.
આનું જોઈ લ્યો.
કોઈ ડાસા જોયેલ છે.
સીધી બાતકામાં તુવેર NVT. કઈ ઘટે જ નહીં હો ભાઈ કામકાજ. પછી જ લીલાડું હોય એટલે ડાખરું બાખરું ના આવે. આ રીતે છે લીલું હોય ને તો અમુક ડાખરું આવે, બાકી ચોખ્ખો માલ હુકલ દાણો હોય ને આમ હુકેલ પાત્રો તો ન આવે, બાકી શેરસા તો આવે જ છે. આવું કામકાજ છે ભાઈ NVT નું. વિક્રમ બાપા કારીગર. વાહ ભાઈ વાહ. જય જવાન જય કિસાન. છૂટા. હાલો, પ્રવીણભાઈ નું કામ પૂરું. આ બાજુ ગાડું ભરાઈ ગયું સીધું. આમાં જે કનેક્શન આપી દીધું એટલે ભરાતું ગયું. બીજે આપણે પાલો ટૂંકમાં તુવેરનો. આ રીતે ભાઈ NVT નું કામ છે રખડીમાં, બહુ મસ્ત કામ છે. સૂકું હોય તો બહુ સુપર હાલે, કંઈ ઘટે જ નહીં એવું કામકાજ અહીં પૂરું થઈ ગયું આ લોકોને તુવેર કાઢવાનું. પ્રવીણભાઈ જો હવે એક બે ભારીઓ ભરી અને આમાં નાખી દે એટલે એ લોકોને સારો હટવાઈ જાય. તો આવું કામકાજ છે ભાઈ. હવે એ લોકો સારો ભરી દે એ આપણે દેખાડીએ આગળ પ્રવીણભાઈને. જો હવે પ્રવીણભાઈ ખપારી લઈ અને તુવેરનો પાલો ભરવાની શરૂઆત કરી દીધી.
હવે સીધો અહીં ઉપર નાખવાનો છે. મારી પાસે ક્યાં માવો છે? મને ભીમસી ખબર પેલા ભીમસી નો છે.
ભાઈ.
ગદડ, તું ગદડ બગાડી. વિક્રમ બાબા તારા ગોબા ઉપાડ છે ગદડ. હા, જો કોર વારી લે ને આમ વ્યવસ્થિત થઈ જાય. જો આ રીતે એટલે આખું ભરાઈ જાય કા વિક્રમ બાપા? મારી જાય મસ્તીનું કઈ ઘટે જ. ઉપર ચડી આવી જાય ભાઈ.
માવો જરી ખાઈ લેવા દે.
વાહ ભાઈ વાહ, વિક્રમ બાપા સંચાલન કરે. શેઠ દબાવતો હતો ને, એક આમ પગ મારીને એટલે બેસી જાય. હા, દબાય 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 દબાય.
પાડોશી આટું રેવા દેવાનું છે.
જો આમ હતી બી તુવેર ભીમસીભાઈ કાઢી લીધી. આમાં બધી ધૂળ બૂળ હેઠે આવતું હોય કા ભીમસીભાઈ? જો આ રીતે એ તો ખરાબ હોય છે ને બેન, પણ તુવેર તો છે મોટી મોટી, કઈ ઘટે નહીં. પાવડર બાવડર કરી લીધા બે બેનું એ ક્યાં તો નહીં. હાલ પાવડર કરી ગલજો.
તો મિત્રો માવા ખાવા.
માવો નથી ખાતા કોઈ કઈ યુટ્યુબ ફેમિલી માવો ખાતા હોય? કોકના માયગા માવા ખાને પાછો. હાલો વિક્રમ બાપા,
આ અમારો માલિક છે.
વાહ ભાઈ વાહ, ચડાવી દીધી હો ઉપર. પેલા પૂગી જાય કે ઓછી બાકી રાખો ને એટલે ઢોરાય નહીં એલા. હા, જો વિજયભાઈ ઉપર ઠલવી નાખ્યું. બુંગણની ભારી ઠેલવી ઉપર. પ્રવીણભાઈ બાજી ભર લે ને આ બાજુ સકડી હવે નીકળી ગઈ. સકડીનું કામ થયું પૂરું. હાલ હાલ તું ભર ભર. વાહ ભાઈ, વિક્રમ બાપા નહીં એટલી બધી ઊંચી કરી શકે, એને પગના ઓલાની તકલીફ છે, તને ખબર નથી?
એને બધી તકલીફ હોય છે.
વાહ ભાઈ વાહ, જોર લગા કે ઐસા. વાહ ભાઈ વાહ, એટલા વજનવાળી હોય તુવેરી, એમ વજન હોય કા વિક્રમ બાપા? એમ તો માથે મોટેલ્યું જાય પણ વિક્રમ બાપાનો ફોટો પડે હો. હવે મારો તો ધંધો છે ને બાપા એ. હા, અમારો કા કરો એમ બેઠો બેઠો ધતુરી પી દેખો. હાલ હાલ ઇન્ટરવ્યુ લઈ દે. હા બોલો કાકા, શું કામ છે તમારે?
મંત્રી આવ્યો તો
શું કામ છે મંત્રી?
કાગળિયા દેવાનું
કાગરિયા તો મારા પડ્યા, મેં નથી દીધા.
નહીં,
તમારી વાર તો મારા રહી ગયા, હું તારા નતો.
પણ એ બાબુડાને કીધેલ છે ને,
તો બીજું તો શું કરે? કેટલીક ધતુરી આખા દીમ પી જા ધતુરી?
ધતુરી તો પીવી જ જોઈએ ને.
પણ કેટલીક પીવ અંદાજે?
અંદાજે સો વખત થઈ જાય.
અરે હો વખત પીમા કાકા તો પતી જાય તો અમારે ધંધે ચડાવ્યું હો.
ભલે ની સડી જવાય.
આને હવે કઈ ઓલું નથી ભાઈ, આને ખેંચી લેવાની જ ગણતરી છે એમ ને?
હવે આ રહીને શું કરું?
હે?
હવે હું આ રહીને કરું?
હા તો તમારું છે ને, ખેંચો તમ તારે. અંદર ક્યાંય રહ્યો ને તો તારા પૂઠા ફાટી જાય, તો આખું લઈ લેવાનું છે, સાંભળ્યું ને તે?
કઈ નો રે.
હા તો બસ ભરે રાખ. હાલ ચડાવી દેવો ભાઈ ભીમસિંહ. હાલો ભાઈ, જોર લગા કે આઈશા. વાહ પ્રવીણભાઈ, વિક્રમ બાપા વાહ. વિક્રમ બાપાના આકરા કાકરા બધી ભરી ગયો બેન, કઈ રહેવું ન રહીએ. આખું બધી સફાઈઓ કરજો, આ બુંગણ ઉષા કરી ગયો એટલે વાત થાય પૂરી. હાલે મોરલા, પૂરું તારું કામ. હાલો ભાઈ, પંખીડા ઉડી ગયા. હાલ ભાઈ, તું અમીરભાઈ ઘડીક ઉડાડ લે બુંગણ ને પછી કરી દે ભેગો, એટલે વાત થાય પૂરી. વાહ પ્રવી જવા, તારું તો કોઈ મોઢું દેખાય લાર. તારું મોઢું લઈને મને એવું લાગે કે પાવડર કેમ કર્યું આટલી વર્ષાઓ મારે નહીં હો, તને યાદ રાખજે. વાહ ભાઈ વાહ. હાલ એમણે ભાઈ રે ત્યાંથી બુંગણ કમ્પ્લીટ હકેલાઈ ગયું. વાહ પ્રવીણ વાહ. બધી આ તારે ઓલું આમ મારતો જ ઓલા એટલે
હાવ ગોળ જ હકું. હાવ ગોળ કરી દે ને ફોન હકલ.
ફ્લોરિનની જેમ કરી નાખ, સકેડી મરવી દે. હા
એમ કેવા તો છે ને.
મને ઘરધણી કઈ તો આપણે ખબર પડે ને યાર. રેડી જો હવે બીજા બુંગણે હકલવાની ચારીઓમાં આ લોકોના નારિયેળ કમ્પ્લીટ નાખીને જ જવાનું છે એમ ને?
નારિયેળ નાખી દીધા વિક્રમ બાપા.
વાહ ભાઈ વાહ. હે વિક્રમ બાપા, તો એમ કે નારિયેળ નાખ દે હું વિક્રમ બાપાનો.
ભોલાનાથ.
ચાલો ભાઈ, હવે રોલ જે આવે ને આપણે ઓરનો, એ ઉસો કરવાની તૈયારીઓ હાલે. હવે અમીરભાઈ આવ્યા તો આગળ રોલ આ ઉસો થાય ના હેઠે જો બુંગળ પકડીને ઊભી ગયા ને એટલે જે કે અંદર ટૂંકમાં આખો ભર્યું હોય ને ઓર, એ સીધો નીકળી જાય અને સીધો આ બુંગણમાં જ આવી જાય. બહુ મસ્ત કામ છે ભાઈ NVTનું, કંઈ ઘટે જ નહીં. જ્યારે રોકાઈ રો. હા હા, હેલા વિક્રમ બાબા ઢેલા લેરા મારતો નહીં હે. તો આ રીતે ઓરમાંથી ઓર નીકળતો જાય રોલમાંથી ના બેને તો મોટે પાવડર થતો જાય. થઈ ગયો પાવડર એલા બેને? હાથ નો ઘાલતો એલા ક્યાંય. ઓહો એલા પાવડર પણ એમ જો બેને કઈ ઘટે જ નહીં. તો રોલ એટલો ઓછો થઈ ગયો, આખો ઓર નીકળી જાય આખો કમ્પ્લીટ. આગળ આપણે સેટા ભાઈ ગયા, બાકી આપણે કાકા પાવડર કરી દે હો. જો હવે ઓર હાવ સાફ કરી નાખ્યો.
તવી તો મારી દીધો હો ભાઈ. જો આ રીતે ફરે અંદર રોલ, એમાં બધી આખું ઓરાવાનું હોય તુવેર નહીં. ના, આ જો એનો કનેક્ટ કરાવી સીધો અહીંથી આ ફરે ને હેન્ડલ, એને લીધે આવું શું થઈ જાય ને ખબર ભાઈ?
હા હા.
વાહ ભાઈ વાહ, રોલો પડે એમ ભાઈ નો કઈ ઘટે જ નહીં. તો ભાઈ આવું કામકાજ છે NVTનું, જે આપણે રોલ હોય ને હકેલવાનું. હા, જો પડી ગયો, વાત થાય પૂરી. તો આ બાજુ હકાઈ માલિક બાપુ એટલે કે વિક્રમ બાપા નંદાણીયા.
ઇન્વેટી નો માલિક.
હાલો હાલો, અનાજ પતાવી ગયા, પોટલું પોટલું વારી ગયું એટલે વિક્રમ બાપાને બધી આગળ આપણે તાળા મારી દીધો. અહીંયા આપણે હશે ને દરિયા ડેલો દેખાય ત્યાં તાળું જ મારી દેવું, બાકી ઝટકા ફિટ કરી દેવું એટલે કોઈ ઘરે નહીં અંદર. બસ ફિનિશ. વાહ ભાઈ વાહ, પૂરું હો ભાઈ, ફિનિશ. તો ચાલો ભાઈ, વિડીયો પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી.